નમસ્કાર. દરેક ગરવીલા ભારતીયોને ગણતંત્ર દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ. હું છું Dr. Mitali Shah, હાજર છું આપની સમક્ષ ફરી એક વખત મારી કેટલીક લાગણીઓને શબ્દો સ્વરૂપે ઢાળીને અભિવ્યક્ત કરવા માટે. દોસ્તો, માન્યું કે આપણે હજુ વિકાસશીલ દેશ છીએ. આપણી ઘણી બધી ખામીઓ છે જે આપણે હજુ પરિપૂર્ણ કરવાની છે. ઘણી બધી ભૂલો છે જે આપણે હજુ સુધારવાની છે. પણ બીજી તરફ આપણું ઘણું બધું હતું જે આપણે જાળવી રાખ્યું છે, ઘણું બધું છે જે આપણે હાંસિલ કર્યું છે. એટલે બંને પક્ષને વિચારવા જઈએ તો એક વાતથી દુનિયાનો કોઈ ભારતીય, ભલે એ ભારતમાં રહેતો હોય કે ભારતની બહાર, ઇનકાર નહીં કરી શકે કે ભારતમાં જીવવાની, ભારતમાં રહેવાની એક અલગ મજા છે. બસ, તો આ જ મજાને, આ જ લાગણીઓને શબ્દોમાં ઢાળીને રજૂ કરું છું તમારી સમક્ષ. ઉગતા સૂરજના રોજ કરીએ અમે દર્શન, ને ડૂબતા સૂરજમાંય કરીએ લાગણીઓનું તર્પણ. ઉગતા સૂરજના રોજ કરીએ અમે દર્શન, ને ડૂબતા સૂરજમાંય કરીએ લાગણીઓનું તર્પણ. નથી અમે ઉગતાને જ પૂજવાવાળા માણસો, નથી અમે ઉગતાને જ પૂજવાવાળા માણસો, અમે મા ભારતીના માણવાવાળા માણસો. ક્ષણો વીતે અમારી સ્નેહીઓની હૂંફ સંગ, જીવોની સાથે જ પ્રેમ ને જીવોની સાથે જ જંગ. ક્ષણો વીતે અમારી સ્નેહીઓની હૂંફ સંગ, જીવોની સાથે જ પ્રેમ ને જીવોની સાથે જ જંગ. નથી અમે મશીનોમાં જીવવાવાળા માણસો, નથી અમે મશીનોમાં જ જીવવાવાળા માણસો, અમે મા ભારતીના માણવાવાળા માણસો. જાત જાતની ભાષાઓ ને ભાત ભાતના તહેવારો, જાત જાતની ભાષાઓ ને ભાત ભાતના તહેવારો, સંસ્કૃતિમાં જ અમારી ભાતીગળ વ્યવહારો. પળે પળમાં અમે જીવન ભરવાવાળા માણસો, અમે મા ભારતીના માણવાવાળા માણસો. નોખી કરીએ વાત કે ખેડૂત અમારા તાત, નોખી કરીએ વાત કે ખેડૂત અમારા તાત, હરિયાળીને ફળદ્રુપતા છે કુદરતની સોગાત. વાતે વાતે પેટ પૂજા કરવાવાળા માણસો, અમે મા ભારતીના માણવાવાળા માણસો. નથી આનંદ કે મોજ કોઈ વારના મોહતાજ, નથી આનંદ કે મોજ કોઈ વારના મોહતાજ, રવિ હોય કે સોમ અમે રોજ છેડીએ સાજ. આઝાદ ગગન નીચે વિહરવાવાળા માણસો, અમે મા ભારતીના માણવાવાળા માણસો.
આદિથી દર ક્ષેત્રના છીએ કુશળ તરવૈયા. આદિથી દર ક્ષેત્રના છીએ કુશળ તરવૈયા. બચાવી છે અમે દુનિયાની ડોલતી ડૂબતી નૈયા. બચાવીશું અમે દુનિયાની ડોલતી ડૂબતી નૈયા. વસુધૈવ કુટુંબકમમાં માનવાવાળા માણસો, અમે મા ભારતીના માણવાવાળા માણસો. છે અહીં પણ બદીઓ ને પાપનો અત્યાચાર. છે અહીં પણ બદીઓ ને પાપનો અત્યાચાર, ને તોય કુદરતના ખોળે સુખી છે સંસાર. કારણ કે શ્રીમંતાઈ સ્નેહને જ ગળવાવાળા માણસો. શ્રીમંતાઈ સ્નેહને જ ગળવાવાળા માણસો, અમે તો છીએ માત્ર માણવાવાળા માણસો. હા, અમે મા ભારતીના માણવાવાળા માણસો. જય હિન્દ. અસ્તુ.